જામનગર જિલ્લાનું ફલ્લા ગામ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી જિલ્લાનું સૌથી સ્માર્ટ ગામ બની ગયું છે. છેલ્લા થોડા દિવસોથી જે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિનું નિર્માણ થયું ત્યારે સરહદી વિસ્તારમાં આવેલા ગામે સાવચેત થયા છે અને આ પરિસ્થિતિમાં ફલ્લા ગામમાં સાયરન અને વોકીટોકી, સીસીટીવી, લાઉડસ્પીકર જેવા ઉપકરણોથી ગામની સુરક્ષાના પગલાં લેવાયા હતા. બે હજાર અઢારથી ફલ્લા ગામ સંપૂર્ણપણે સીસીટીવી કેમેરાથી સજ્જ છે. તેમજ આખા ગામમાં જે માઇક સિસ્ટમ છે તે લગાવવામાં આવી છે. તાજેતરમાં જ એક દિવસના બ્લેકઆઉટ બાદ ગામે સુરક્ષા માટે વધુ એક પગલું ભર્યું. ગામમાં છ વોકીટોકી જે સેટ છે તે રાખવામાં આવ્યા છે, જે બ્લેકઆઉટ દરમિયાન સ્વયંસેવકોને વિવિધ વિસ્તારોમાં કોમ્યુનિકેશનમાં મદદરૂપ બન્યા હતા. અને અંદાજે છ હજારથી વસ્તી ધરાવતું આ ફલ્લા ગામ જામનગરની નજીક આવેલું છે. ભૌગોલિક રીતે પાકિસ્તાન સાથે દરિયાઈ માર્ગે નજીક હોવાથી તેમજ સેનાની ત્રણેય પાંખના મથકો જામનગરમાં આવેલા હોવાથી ફલ્લા ગામ સહિત આસપાસના ગામમાં સતર્કતા વધુ જરૂરી બની છે.
તો ફલ્લા ગામ પહેલેથી સમૃદ્ધ ગામ છે અને શિક્ષિત ગામ છે અને ટેકનોલોજીમાં આગળ પડતું ગામ છે. ફલ્લા ગામમાં ગામમાં જાહેરાત કરવા માટે અને ગામ લોકોને સૂચનાઓ આપવા માટે બે હજાર અઢારથી જ માઇક કાર્યરત છે. હમણાં માઇકને અપગ્રેડ કરી નવા માઇક નાખ્યા અને માઇકની સંખ્યામાં વધારા, જેથી ફલ્લા ગામના છેવાડા સુધી માહિતી આપી શકાય. અને છેલ્લા ચારથી પાંચ વર્ષથી ફલ્લા ગામમાં વીસ જેટલા સીસીટીવી કેમેરાઓથી નજર રાખવામાં આવે છે અને ફલ્લા ગામનું સંચાલન આમ તો યુવાનો દ્વારા થાય છે અને શિક્ષિત યુવાનો આ ગામનું સંચાલન કરે છે.
અમારી ગ્રામ પંચાયત અને સરપંચશ્રી અને સભ્યશ્રી બધા એકી સાથે પ્લાનિંગ કરીને ટેકનોલોજીની સાથે કન્ટિન્યુ એક્ટિવ રહીએ છે. રાતના સમય કે દિવસના સમય એ ક્યારેય જોતા નથી, સતત એક્ટિવ રહીએ છે અને ગામ નાગરિક ટેકનોલોજીની સાથે સતત એક્ટિવ છે અને સરપંચની સૂચનાનું પાલન આમ પબ્લિક બધા કરે છે. વોકી ટોકી છે, કેમેરા છે અને સાઉન્ડ છે અને પ્લસ વાઈફાઈ ટેકનોલોજી પણ છે.
તો ભારત